નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં આંગણવાડીની બહેનો ભૂખ હડતાળ માટે અમદાવાદ જવા રવાના થઈ ગઈ છે. આંગણવાડી બહેનોની વિવિધ માંગણીઓના સંતોષાતા હડતાળ પર ઉતરી છે. સુરતમાં આંગણવાડીની બહેનો ભૂખ હડતાળ માટે અમદાવાદ જવા રવાના થઈ ગઈ છે. આંગણવાડી બહેનોની વિવિધ માંગણીઓના સંતોષાતા હડતાળ પર ઉતરી છે. આજે અમદાવાદ એલિસ બ્રિજ પર હડતાળ કરશે. તો 75થી વધુ બહેનો સુરતથી ખાનગી બસ મારફતે અમદાવાદ જવા રવાના થઈ છે. આ આંગણવાડી બહેનોએ પગાર વધારો સહિત વિવિધ માંગ સંતોષવા માંગણી કરી છે. તો માંગ નહીં સ્વીકારાય તો આમરણાંત ઉપવાસ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી છે.
વાપસ લો, ચાર લેબર કોડ વાપસ લો, વાપસ લો.
નારી શક્તિ નારી શક્તિ
જિંદાબાદ! જિંદાબાદ!
આજે અમે સુરતથી 75 બહેનો નીકળેલા છે ભૂખ હડતાલ માટે, જે કાલે અમદાવાદ એલિસ બ્રિજ પર ભૂખ હડતાલમાં બેસશું. અને અમારું મેઇન મુદ્દા છે કે જે 4 લેબર કોડ તમે લગાવ્યું છે એ પાછા ખેંચો, પ્લસ અમારા જે પગાર વધારાના તમે જે રાજ્ય આપણા સરકાર અમને કીધું હતું ચુકાયદા, તે અમને ત્રીજા ચોથા કર્મચારીમાં લેવાની વાત કરી હતી. એના પછી 24,000 પગાર વર્કર બહેનોના અને હેલ્પર બહેનોના જે પગારની વાત કરી હતી 20,300, તે હજુ સુધી અમલીકરણમાં નહીં આવ્યો હતો. અને અમારી આશા બહેનો છે, આશા બહેનોના બી એટલા પ્રશ્ન છે. આજે એટલા નાના પગાર ઇન્સેન્ટિવ બેઝ પર એ લોકોને પૂર્ણતયા શોષણ કરવામાં આવે છે. આ સ્ત્રી સશક્તિકરણ કરવાવાળા મોટા મોટા રાજકારણો આજે બહેનોની સાથે કેવી દુર્દશા કરી રહ્યા છે એ જોવા જેવી વાત છે. સુરતની અંદર, ગુજરાતની અંદર, ગુજરાત જેવા ગૌરવ રાજ્ય કહેવાય છે એની અંદર બહેનોની એટલી કફોડી દશા થઈ રહી છે.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.